અમે 2018માં રહેવા આવ્યા હતા. 2018થી લઈને અત્યાર સુધીનો વેરો અમારી માટે 19 લાખ રૂપિયો નાખ્યો છે. હવે આમાં ગરીબ વર્ગ લીધે છે. આવાસ યોજના વીર નર્મદ ટાઉનશીપ, એના અંદર 19 લાખ રૂપિયો વેરો અમને આપ્યો છે. તો હવે અમારે આ વેરો કેવી રીતે ભરવો? આમાં ગરીબ માણસ રહે છે, એ 19 લાખ રૂપિયો કઈ રીતે આપે? તો પાણી વેરામાં કોઈ માફી આપે અમને તો કાંઈક રાહત કરે તો અમે કાંઈક ભરવા તૈયાર છે. તો આ 19 લાખ રૂપિયો તો અમારી પાસે થાય એમ નથી. 15 દિવસ ત્યાં અમારી લાઈન કાપી નાખી. અમારા બૈરા જેવા પાછળ રહ્યા, પાણી વિનાના બૈરા બેડા લઈ લઈને આમથી આમ જાય છે પાણી હાટું છે.
પાણી વગરના તરસે
અમારે બોર છે, બોરે બંધ છે. હવે બોરનો અમે મેન્ટેન નથી કરી શકતા, સાડા 19 લાખ રૂપિયા અમે કેવી રીતે ભરીએ?
કેટલા સમયનો વેરો આપ્યો છે અને કેટલા ફ્લેટ ધારકો છે?
2018થી અત્યાર સુધીનો વેરો આપ્યો અમે,
3-4 વર્ષ ગણો ને
બરોબર 4થી 5 વર્ષનો વેરો આપ્યો છે અને એમાં 17 ફ્લેટ તો ખાલી છે. હવે એનો વેરો અમારી માટે નાખ્યો કે તમે ભરો. એ 17 ફ્લેટનો વેરો અમારે ભરવાનો. આની પહેલે 17 લાખ રૂપિયા મ્યુનિસિપાલિટી કોર્પોરેશને બંધ એનો કાપીને અમને આપ્યા છે. તો અમારે મેન્ટેન કરવું કેવી રીતે? 17 લાખ તો પહેલે લઈ લીધા છે. તો હવે અમારી પાસે કોઈ પૈસા એટલા નથી, એમાં 19 લાખ રૂપિયા ભરી શકે. તો હવે આ સરકાર કઈ મદદ કરે ને રાહત કરી દે.
19 લાખ રૂપિયા
19 લાખ રૂપિયા 168માં અત્યારે 120 જ જણા છે.
રહેવામાં 15 ફ્લેટ આરએમસી ના છે સાહેબ.
હવે 168 જણાનો વેરો અમારી પાસે નાખેલો છે. 168નો વેરો અમારે ભરવાનો, ખાલી જે સરકારે સોંપ્યા નથી એનો વેરો અમારે ભરવાનો. અમે એને પહેલે રજૂઆત કરી કે ભાઈ ફ્લેટ દીઠ તમે વેરો આપો, ફ્લેટ દીઠ નોટિસ આપો, અમે ભરવા તૈયાર છે. તો આ બહુમાળીનો આખો નોટિસ અમારી પાસે આપી. હવે અમારે 19 લાખ રૂપિયા ભરવો કેમ? 15 દિવસે લાઈન કાપી નાખી, એમાં પાણી વિનાના છે, પાણી વિનાના કેમ રહેવું?